કચ્છ ગોધરા મુકામે કેસરી આદિનાથ જિનાલયની 124મી ધ્વજા મહોત્સવ નિમિત્તે તારીખ 15/2/2025થી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કચ્છ ગોધરા મુકામે કેસરી આદિનાથ જિનાલયની 124મી ધ્વજા મહોત્સવ નિમિત્તે તારીખ 15/2/2025થી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે નિમિત્તે જૈન સાધ્વીજી શ્રી જય પદ્માજી, શીલગુણાશ્રીજી, ભદ્રગુણાશ્રીજી અને કાવ્યગુણાશ્રીજી એમના પરિવાર સાથે નિશ્રા આપી છે અને વિધિકાર શ્રી નરેન્દ્રભાઈ નંદુ ઉર્ફે ભાના હાથે 3 દિવસનો મહોત્સવ ઉજવાઈ રહેલ છે. તારીખ 17/2/2025ના જિનાલય પર 124મી ધ્વજા ફરકાવવામાં આવશે એમ ગોધરા મહાજનના પ્રમુખ શ્રી ધીરેનભાઈ ખેસીગાલા અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વિનોદભાઈ દેવરાજ ગંગરને જણાવ્યું. આ રથયાત્રા ગોધરા દેરાસરથી નીકળી અંબેધામ થઈ પાછી કેસરી આદિનાથ જિનાલય પૂર્ણ થઈ. સ્થાનિક તેમજ મુંબઈથી જૈન ભાઈ બહેનોને નિયાણીઓ લગભગ 500 જણ જોડાયા હતા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા.